સાહેબ, આજથી નક્કી કરજો કે આજથી જે કરીશું બેસ્ટ કરીશું, જે બી કરીશું, અને ઈશ્વર પર શ્રદ્ધા રાખીશું કે તને પસ્તાવો ના થવો જોઈએ કે તે મને નીચે મોકલીને ભૂલ કરી છે, એવો બનીશ. ત્રીજી વાત, જેના માટે હું આજે ખાસ આવ્યો છું. ત્રીજી વાત શું છે? રોજ મા બાપને પગે લાગો. તમારામાં પગે લાગવાની મનાઈ હોય, નીચા થઈ જતા કે ઝૂકવાની મનાઈ છે અલ્લાહ સિવાય, તો હાથ ચૂમો, ગળે મળો. મા બાપથી મોટો કોઈ દેવ નથી, મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ શખ્સિયત નથી. અને ખાલી મા બાપ ચાહે છે કે આપણી પ્રગતિ થાય, બાકી કોઈ ચાહતું નથી કે આપણી પ્રગતિ થાય. Only your parents. અને એટલે કુરાનમાં લખ્યું છે કે મા બાપના પગ નીચે તો જન્નત જવાનો રસ્તો છે. બધું આપણે એમાં નથી પડવું. કેટલા લોકો અહીંથી મા બાપને હાથ ચૂમીને ઘરમાંથી નીકળે છે? મને બહાર ઊંચો કરો. ક્યા બાત હે આઝમભાઈ, ક્યા બાત! કેટલા લોકો હાથ ચૂમીને નીકળે છે? 5-10 જણ. આ જે લોકો પગે નથી, અમારામાં પગે લાગે, તમે એમ કહો કે ભાઈ હું પગે લાગુ એટલે તમારે સમજવાનું કે કિસ કરવી, હાથ ચૂમવો. સાહેબ, મારી 85 વર્ષની બા જીવે છે, ડોસી જોરદાર છે. એ તો ડોસી એવી હોય તો જ આવો હોય ને. સવારે 5 વાગે ઉઠું ને એને પગે લાગુ તરત ક્યાં જાય છે? મેં તું મુંબઈ. કેમ જાય છે? મેં તું પ્રોગ્રામ છે. કેવી રીતે જાય છે? મેં તું ફ્લાઇટમાં. કોણ કોણ આવે છે? ડોસી એટલા સવાલો પૂછે, પણ બધાના જવાબ ભાઈ આપવાના. Boss is boss. જે કે બધા જવાબ આપવાના. અહીંયા દીકરીઓ બેઠી છે. દીકરીઓ, એક સરસ વાત કરું. મારે 4 દીકરીઓ છે, 2 મારી ને 2 મારા ભાઈની. મારો ભાઈ ગુજરી ગયો, પણ અમે જોઈન્ટ ફેમિલીમાં રહીએ છીએ. તમને કહું છું, જોઈન્ટ ફેમિલીમાં રહેજો. જે ભાઈનો ના થાય ને કોઈનો ના થાય, લખી રાખજો બોસ. ગમે તે થાય. અરે સાલો ભાઈ થોડું કરી જશે તો ભાઈનું તો આપણા બીજો લઈ જાય કે તો ભાઈ છો લઈ જતો. આ ભાવના રાખજો. એટલે મોદી સાહેબ કહે છે બધા વસુદેવ કુટુંબકમ. સમાજ આખો બેઠો હોય ત્યારે આ વાત ખાસ એટલે કરું છું કે જોઈન્ટ ફેમિલીમાં રહેશો ને તો ઉપરવાળો બી તમારી પર રહેમત કરશે. મા બાપની ખૂબ સેવા કરો. ખાસ દીકરીઓ, તમને કહેતો તો વાત ભૂલી ગયો, દીકરીઓ મા બાપથી વિરુદ્ધ જઈને ક્યાંય પ્રેમ કરશો નહીં, ક્યાંય લગ્ન કરશો નહીં, કોઈની જોડે વાત કરશો નહીં. કેમ હું તમને સમજાવું? તમે જ્યારે મા બાપથી છાના માના કોઈને મેસેજ, આઈ લવ you વાતો કરો છો ને, ત્યારે પેલો છોકરો સમજી જાય છે કે આ પેદા કરેલા મા બાપથી દગો કરે છે ને 20 વર્ષથી, તો આ મારી જોડે દગો કરશે, તમને દુખી કરશે.